ચુડા તાલુકાના સેજકપર ગામ ખાતે પસાર થતી નર્મદાની કેનાલમાં યુવાન તણાયો. સંજયભાઈ ઉર્ફે લાલો સેજકપર ગામ પાસે પસાર થતી નર્મદાની કેનાલમાં નહાવા પડ્યો હતો, જેમાં લીલ ઉપર પડતા તેનો પગ લપસી ગયો હતો અને તેઓ કેનાલના ઊંડા પાણીમાં ડૂબવા લાગ્યા હતા. જોત જોતામાં સંજયભાઈ કેનાલના ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. અકસ્માતની જાણ પરિવારજનોને થતાં તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સ્થાનિક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સેજકપર ગામ નજીકથી પસાર થતી નર્મદા મેઇન કેનાલમાં બાલપરા ગામનો યુવકનો પગ લપસી જતા યુવક કેનાલના ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર બાલપરા ગામનો 25 વર્ષીય સંજયભાઈ સેજકપર ગામથી પસાર થતી નર્મદાની કેનાલમાં પાણીમાં નહાવા માટે ગયો હતો. Bureau report, Bharatbhai Parmar, Surendranagar.